પંચો ગફુરભાઈ, સંજય, ગોવિંદ, બિરેન ભોળા, એ હોનથોળના મેમનો હું હારીજ તાલુકાની માતા આવી. ગમનભાઈ કાળુ, લાકરોડાના મેમનો સંજય, લ્યો સારા મહિનાની સારી ચૌદસ હશે ગફુરભાઈ, અને મારી દીપોની તિથિ હશે. હું હારીજ તાલુકાની માતા લખાભાઈ બોલતી છું. પંચો મારા વિહતના પ્રભુ નિલેશ બાપા, આશીષ સ્યાદા, ગોમે ગોમના રબરીઓ હું પારકર પોમા ગોદડની માતા આવી. આ ટેમ આ ચોઘડીએ
બાપુ મારી તુહરિયા વડલાની મારી ગોપી પટેલના માઢે બીજે નિશાન રાખનારી.
સુરેશ ભરપૂર ચુવાળ મોકળ હાગોર ચેરી દેવાયાલની દેવી લખા બોલું છું.
મારી ચેરી દેવાયાલની વણપોર વિહા બેચરની જેત બેર ખાખડી પગ ફેરો એ કરનારી.
મંડ્યાલી કુકરણા ઓર ડેર ગોમે ગોમલા મ્યામનો મુહારી તાલુકાલી બાપા માતાઈ રાવણે સુરેશ ઢોલના ડેકલા ચંદણી તારા ટંકઈ જાઓ.
ધન તારા તેજના દીપોની ડેલીએ વડની વિહેદ ભુવો બોલી રી છે.
સુરેશ અમરત ગફુરભાઈ ગોમે ગોમલા મ્યામનો મુ ગોપી પટેલના માઢની બાપા માતા આઈ.
જુગે તારા દેવના કીધેલા વેણ જગતમાં ભૂવો રાહે.
કેટલા ઢોલ આયા છે બધા રાખી રાખવાના કે બિરેન બાપા ઢોલવાળા ના કીજે રણજીક કરો હાઈવે ખબેર પડે ભાઈ.
ભાઈ ભાઈ આય આય વાગે ઢોલ.
એ બચ્ચો
ખવા
ખરી મજૂરી થી આયા હો આજ. આજ ખરી મજૂરી થી પણ ઘણા કાઠા ભાઈ. કીધું પાછા વળો કે વળી એ બીજા. કીધું તો કાલ ભાઈને ગમન પરે ખમા કહી દેવું. પણ એને કીધું પણ જો જો ભાઈ કોઈટાવડનો રબારી ખોટું બોલવું પણ પંચો જાવું જાવું.
કોનો ભાઈનો ભાવ હતો ને લખા ભાઈ, દાડો ઉગશે વરાણાની ખોડિયારની પૂનમ છે, મારા દીપાના ભોણા પિયાલા છે.
ખોડિયારનો મેળો સાજે હોંથો દીપોના મેળે વિહેર બોલી રી છે.
ગમન હોંથોળ મોદે હુણ જીવણ બારની દેવી ચિહર ગોગા લાખણે જીન મળીને ભૂવો બોલું છું.
મારા સુખ દુઃખના ભાગીદાર હોદના હવાર ભેળી હારો રાખનારી આલના ઓગણાની શોભા ખમાય તમન.
સંજય રમેલનો રંગ જોમ્યો, મુદહરિયા વડની દેવી, બે શબ્દ તમે બોલો, બે મને બોલવા દો. મેળે મોર બોલી જાહે. એ ભાઈ પણ ચેટલા અનિલ ઉભા છો ઓમ કરો. આટલું તો મહાભારતની યુદ્ધમાં વસ્તી નથી. પંચો આશીષભાઈ વાસુ પંચો સુરેશ દીપોના સેવકના મજા ભઈના લઈને વાટનો વટે મારવું હોનથોળના બિરેન માર્ગે ચડ્યો હોય ને ગમન રાયભણની દેવી ખમા ક્યાં છે મુજીવણ આલનો પોંછોરના બોમણ દેરું છું. મુપોમાં ગોદડની ભૂ કાળું કોલા માતા શું. પંચો મારો વિહતનો ભગવાન બુન દીકરી કળ કુવાસી મુ લીલું મકવાણીના ખરા વખાડી માતા બાપા ખમા કોસુ ગફુરભાઈ એદ્રોડે માધા લુણીની વિહેદ આ ફોનથોલના દેવડી માતા નાવનારી દેવીઓ ખમા કિસીન ઉઘાડી વાંસે મુ દેહુણાના બારની માતા ખમા કોસુ. પંચો મારા વિહેતના ભગવાન બોલશી આ જેટલી વસ્તી સુરેશ બેઠી છે અન ઊભી છે ઓના જેટલી ને જેટલી 6 હાથ ગણી તો જી. મારો વિહેતનો ભગવાન એમ કે છે બિરેન એક કોંકરી ગોળ રાખો અને દેઘડું ભરીને ઝેર રાખો, કોઈ કીડી કે કોઈ મકોડો દેઘડા બાજુ ના જાય, ના જાય ને ના જાય, જગત ગોળ બાજુ જ વળે.
એટલે સારી જુબન છે, સારો સ્વભાવ છે, જગત પૂછતી પૂછતી હોય આવે. કોનથોળ ચો આવ્યું ગમન ભુવાનું ગોમ માતા ચો છે, આનો આ સ્વભાવ રે. અને તારી જયદીપની ત્રણ પેઢી બીજી જઈ, પણ જો આ રૂપે બદલવું તો મારું ઉગમણા મલકની માતાનું વેણ છે. પંચો રમેશલાલ, જો વિહેત બોલતી છું પાલા વાહણાના હોબોડો વિક્રમ સંજય વણા મારા વિહેતના કેતનલાલ ભગવાન બોલતા છી. સુરેશ ચારે કોર રમેલો હતી, ચારે કોર રમેલો હતી, તોય વસ્તી મારતી પાટીએ હોનથોળ આઈ. સ્પીડો જોઈ નહીં, સ્પીડો જોઈ નહીં કે ટાઈમે પહોંચીએ તો સારું પડજો. ટાઈમે સુરેશ આયા હશો અને પોનસી પાટણ વડે સદરુમણે રંજિયાની વાતાન ઓળખતી છું. અને આ ટાઈમે પહોંચ્યા હો અને ભવો ભવ ફરો અને જે દા ટાઈમ આગો પાછો થાય ને ટાઈમ ટૂંકું જ મારું નામ દે હુણાની માતા ના કહેવરાય વગર.
ઓ બાપા
પાર કરતી હેડી માં ગઢ ચુવાડમાં ઉતરી, હવા હો ભુવા હવા હો જોશી બોમણ ઓલે.
પાવળિયા મોનવાનિયા ભડિયાની બીજાના માઈક ગમે તેવા હોય, હું જેતપોર મુઢેરાનું આશીષ ભાઈ દેરું છું. ઓય કોઈ દાડો ફોદો આવે. સંજય બુંભળિયા સંજય નોગો જયમીન મારી પંચો મુદે હુણ જીવણ બારની જય ભોણા માતા છું. બળદેવ ભાઈ બુનન દીકરી મારી ગાય કુવાસી મારું સેવક મું દેહુણલા બારનું બિરેલ ભોળા દેરું બોલું છું. ટેમે ટેમે આરતી સન આરતી ને ઝાલ રે ભગવાન ભેળો રે અમરિયા સોગરે.
પરોડીએ મૈયારણ ગોળીએ સમરે
હો હો
વળે સમરે છેડું આટે સમરે ઓણિયો આવો દેવનો ડાયરો હોય ને એ ગાય કુવાસી ગોમેડું સમરે.
વિક્રમ ગઢવી ચારણનું એ પાવળિયા એ બધા માઈક હાથમાં લેજો. એ દેરું આવ્યું.
વાહ
નારાયણ ભાઈ નારાયણભાઈ બબલું, એ આ ઘરની પ્રોડક્શન વગાડરો.
તુહરિયા વડલાની ગોપી પટેલના માઢે વિહત નિશન રાશા. એ વડલા, એ દેરા, એ વળજે.
એ પંચો લખાભાઈ, બોન દીકરી ગાય કુવાસી, મારી 5 વાગે વેળા થા સુરેશ, 5 વાગે મારી દેવની વેળા થશે. સુરેશ દેવનો પિયાલો એકલું શેહું છે, પણ 5 વાગે વેળા થાય મારી દીપોની અમર પિયાલાની. અને મારા ભુવા હજુ ઉંમરમાં નોના છે, પણ અમર પિયાલો મુઢે અડાડો, અમરત ન કર દઉં ઉગમણા મલકની માતા ન કહેવરો. બબલુભાઈ, એટલી સહેલી વાત નહીં કે 150 કે 20 ગ્રામ જેટલું પિયાલો હોય ને તમે ટોહ મોડી જાઓ, ના ના અહીંયા અડાઈ રે. પણ દેવ કુદરત તમારા ઉપર સહાય કરતું હોય, એકલું સહેવું હોય બળદેવભાઈ, પણ મારા નામથી કગરીની ન ઓઠે અડાડો ને જો પીવા ના આવું ભણપરની માતા ના કહેવરો. બાપા પંચો, મારા વિહતના ભગવાન, કોઈ એટલી બધી ઢાઢ છે નહીં, અદબ વાળવાની જરૂર નહીં. પંચો એટલી બધી હું બહારથી માતા આવી, પણ પંચો આ નહીં આવું છે, ભેગા ભેગા 25 થી પંખા મેલ્યા હોત તો હું કઈ. પણ પંચો ભાઈને મેલવા હતા, પણ મોસમે એને સાથ નો આલ્યો. એને એમ કે મોસમ ઠંડુ હતો ચાલશે. પણ પછી એને 12 વાગે અફસોસ થયો હતો હો કે મૂક્યા હોત તો સારું, મહેમાન ન પરસ્યો. પણ કોઈ હરખાડતા નહીં ભાઈ. લખા મોસમ ઉપર વાતો હતી, પણ ગમનભાઈ બિરેન ભોણા મારો વિહેતનો ભગવાન બોલે છે ને હું દેહુણની માતા વિહેત વિહેત ને બાપુ બાપુ પંચો રાજુ. પણ મારા વિહેતના ભગવાન બોલતા હશે, હું ગોપી પટેલના માઢની માતા, મારા બારની માતાના ભગવાન બોલતા હશે. નારાયણભાઈ 30-35 વર્ષથી ઓને કાળી શેટ જ ન કરી. તમે તમારા માઈક આલો એટલે ઓમને એવી ખબર કે આ શેટમાં જ હશે. પણ સંજયલાલ, સંજય ભૂંભળિયા, જયેશ ભોણા, નિલેશ પંચોલિયા, બે ભાઈ રાજન, પણ હું વિહેત બોલતી છું મારા બારની માતાના નાગજી. માતા વેરો
મુરલી રે જળ જમના ને તીરે, મુરલી રે જળ જમના ને તીરે, ગળે છે મારો વાલો એ હાલો જોવાને જાય, વગાડે છે મારો વાલો એ હાલો જોવાને જાય, મુરલી રે જળ જમના ને તીરે.
પરંપરા સુરેશ ઓના ઘરનો ગાજતો રહી બિરેન અન ઓના ઘરનો વાગતો રહી અન તારા દેવની વેળા સદાય પાકતી રહે. હું દેહુડાની માતા કહું છું, લીલા લેર રહે બાપા.
એ સુનરે મારી દીપોમાં કાળી ગાડી લાણી હે. એ સુનરે મારી દીપોમાં કાળી ગાડી લાણી હે.
તુને ઘણા ગરીબોને શેઠ બનાયા, અબ કી વારી મારી હે.
ઓહો જી આજી. સુનરે મારી દીપોમાં કાળી ગાડી લાણી હે.
ઘણા ગરીબોને શેઠ બનાયા, અબ કી વારી મારી હે.
ઓહો જી આજી.
ઓ સુન લે મેરી દીપોમાં કાળી ગાડી રાણી હે.
આ સભી શેઠ તો ડુપ્લિકેટ હે, હોથોડ વાળી હાચી હે. આ સભી શેઠ તો ડુપ્લિકેટ હે, હોથોડ વાળી હાચી હે. ઓહો જી આજી.